D N T V, a leading local news channel of Vadodara.
અત્યારના આધુનિક એવા ઇન્ટરનેટના યુગમાં ટપાલનો સુવર્ણ યુગનો અંત આવ્યો છે, ત્યારે ટપાલ પેટી એકમાત્ર સંભારણું બની ગઈ છે. ટપાલનો સુવર્ણ યુગ પૂર્ણ થતાં ટપાલ પેટી ખાલીખમ ભાસે છે. એક સમયે ટપાલીની રાહ જોવાતી હતી, હવે માત્ર સરકારી પત્રો કે કોર્ટ કચેરીની નોટિસો જ જોવા મળે છે. અત્યારના ઝડપી યુગ બાદ સંવાદ માટે પણ આધુનિક ટેકનોલોજીના ઉપક્રમોનો વ્યાપ વધતા જાણે પોસ્ટકાર્ડ, અંતરદેશી પત્રો ભૂલાયા હોય તેમ જોવા પણ મળતા નથી. આજના માનવી પાસે પૈસા કરતાં પણ સમયનો અભાવ વધુ જોવા મળે છે. દરેક કામમાં ઉતાવળ દર્શાવે છે. દાયકા પહેલા સંદેશા માધ્યમ તરીકે લેવાતા પોસ્ટકાર્ડ, અંતરદેશી પત્રો કે ટેલિગ્રામ સંદેશો પહોંચાડવાની શક્તિ સામે આજના યુગની શોધ મોબાઈલ, ઇન્ટરનેટ, ફેક્સ ઝડપી છે, જે આર્થિક રીતે પણ સસ્તી છે, માટે લોકો આ દિશામાં પ્રેરાયા છે. પણ આંગણે આવતો ટપાલી અને ટપાલ માટે રાહ જોવાતી પ્રથા બંધ થઈ છે, એ ભૂતકાળ બની ગયો છે, જે જાહેરાતો કે નોટિસો તરીકે જોવા મળે છે. એટલે કે ચિઠ્ઠી ખુલવાની રાહ, તેમાં લખેલ વાત ઘરના સભ્યો મળીને સાંભળશે તેવી જોવાતી રાહ હવે રહી નથી. આધુનિક ટેકનોલોજી ફાયદાની સાથે સાથે અનેક ગેરફાયદા કે ઉણપ ગણાવી શકાય. માનવી પૈસા કમાવાની ઘેલછા પાછળ ઘેટા સમાન બની ગયો છે. આજની યુવા પેઢી મોબાઈલ, નેટ, ચેટિંગનો વધારે ઉપયોગ કરીને બ્રેન હેમરેજ, લકવા, diabetes, blood pressure, heart attack જેવી બીમારીને નોતરે છે. રોજ સવારે ટપાલીની રાહ જોવાતી પહેલાં ત્રણ ચાર દિવસ કે બીજા દિવસે ટપાલ પોસ્ટ ઓફિસમાં આવે, પણ ટપાલ વિતરણ કરવા માટે આવે એટલે રોજગાર, નોકરી ધંધા સાથે ગયેલ પરિવારના સભ્યોની ટપાલ વાંચવા ઘરડા માતા પિતા ટપાલી પાસે વંચાવે. નાના બાળકો પોતાના મામાને ત્યાંથી ટપાલ આવે તો પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળતો. ત્યારે અત્યારે તો સરકારી કે કામકાજ, કોર્ટ કચેરીની નોટિસો જ ફક્ત જોવા મળે છે. ટપાલ પેટીનો જમાનો પણ લુપ્ત થઈ રહ્યો છે. હવે ટપાલ પેટી તરફ કોઈ ધ્યાન પણ દેતું નથી. સુમસામ હાલતમાં ટપાલ પેટી જોવા મળી રહી છે, ત્યારે ટપાલ પેટી એક સંભારણું બની રહ્યું છે.